અયોધ્યાની વિશેષ ટ્રેન આસ્થા સ્પેશિયલ ટ્રેનને છોટાઉદેપુર સાંસદ ગીતાબેન રાઠવા સહિતના મહાનુભાવો દ્વારા લીલી ઝંડી દર્શાવી પ્રસ્થાન કરાવ્યું હતું. વડોદરા રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર 6 પરથી અયોધ્યાની વિશેષ ટ્રેન આસ્થા સ્પેશિયલ ટ્રેનની રાજ્યમંત્રી ભીખુસિંહ પરમાર, છોટાઉદેપુરના સાંસદ ગીતાબેન રાઠવા, બીજેપીના વડોદરા જિલ્લાના પ્રમુખ સતીશ પટેલ સહિતના મહાનુભાવો લીલી ઝંડી દર્શાવીને પ્રસ્થાન કરાવ્યું હતું.
છોટાઉદેપુર લોકસભાના રામ ભક્તો મર્યાદા પુરુષોત્તમ રામલલ્લાના દર્શન કરવા માટે અયોધ્યા જઈ રહ્યા છે. પૂરી લોકસભામાંથી 1400 જેટલા રામ ભક્તો, ભાઈઓ બહેનો લલ્લાના દર્શન કરવા માટે જાય છે. તો આજે વડોદરા રેલવે સ્ટેશન ખાતે અમે સૌ અહીંયા રામ ભક્તોને ટ્રેનને લીલી ઝંડી આપવા માટે અહીંયા પધાર્યા છે.